નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes online YouTube platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું ધોરણ પાંચમાં જે સીઈટી કોમન પ્રવેશ પરીક્ષા લેવાય છે એના સેટ ધોરણ ત્રણ paryavarn વિષયમાં અગિયારમું ચેપ્ટર આપણા વાહનો. આપણે આની પહેલા અગાઉ મેટ અને સેટની અંદર ગણિતના વિડીયો ઉતારી ચૂક્યા છીએ. દરેકની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, એટલે ભૂલ્યા વગર તે વિડીયો જોઈ લેજો. આ વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મેક્સિમમ શેર કરજો અને તમારા મિત્રોને, અને તમે પણ ચેનલ સબસ્ક્રાઇબ કરતા જજો અને બાજુનું બેલ આઇકન પણ દબાવતા રહેજો. જોઈએ સવાલ નંબર એક, રેલગાડી શેના પર ચાલી શકે? એ પાણીમાં, બી રસ્તા પર, સી આકાશમાં કે ડી પાટા પર? રેલગાડી રેલગાડી શેના પર ચાલે? પાટા પર ચાલે. શેના પર ચાલે? પાટા પર ચાલે. ઓકે, પાટા પર ચાલે. નેક્સ્ટ બીજો સવાલ, નીચેનામાંથી કયું વાહન રસ્તા પર ચાલતું નથી? તો એ બસ, બી મોટર, સી વિમાન કે ડી રિક્ષા. ચાલો ચાલો, બસ તો આપણે આજુબાજુ રોજ રસ્તા પર ચાલે. મોટર તો એ પણ ચાલે. વિમાન, વિમાન તો છુમ કરતો ને આપણે આમ જાતો હોય તો આપણે આમ જોઈએ જોઈએ ને એ વિમાન, તો એ વિમાન રસ્તા પર ચાલતું નથી. હા, એનું જ્યારે ને આકાશમાં ઉડવા માટે જ્યારે ઉડાન ભરે છે ત્યારે શું કરશે? ચાલતું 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 જશે ને પછી કરશે, બરાબર, ટેક ઓફ કરશે આખું. તો ત્યારે ટેક ઓફ કરવાનું ને જ્યારે થોડુંક ચાલે રસ્તા પર, પણ પછી આખે આખું સંપૂર્ણ વિમાન ક્યાં ચાલે? આકાશની અંદર ચાલતું હોય. ક્યાં ચાલે? આકાશમાં. ઓપ્શન સી વિમાન. નેક્સ્ટ, અરે વાહ, તમે જે તૈયારી કરી રહ્યા છો વિદ્યાર્થી મિત્રો, તે તૈયારી માટે પુસ્તક એક સરળ ને સાદું ને બહુ મજાનું છે. નૂતન સીઈટી આલ્ફા પબ્લિકેશનનું બહુ જોરદાર પુસ્તક છે, જેની અંદર તમારે માનસિક કસોટી, ગણિત, paryavarn, Gujarati, Hindi અને અંગ્રેજી ભાષાનો સમાવેશ છે. બુકની કિંમત ત્રણસો સાઠ, Ocean Coaching Classes આવ્યા, સ્પેશિયલ ડિસ્કાઉન્ટ એસી રૂપિયાનું અને ખરીદી ભાવ પડે માત્ર બસો એસી રૂપિયામાં. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ તદ્દન ફ્રી આપવામાં આવશે અને ઓર્ડર કરવા નીચેનો નંબર છે સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર પર કા કોલ કરો કે વોટ્સએપ પર મેસેજ કરી દેજો. રેડી? ચાલો, ને જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો હોય તેમના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. અને નૂતન સીઈટી દ્વારા એક ફ્રી ટેસ્ટ સિરીઝનું આયોજન કરેલ છે, તેની માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ તે વિડીયો સોરી એની અંદરથી આપ ટેસ્ટ આપી શકો છો. રેડી? તો ચાલો જોઈએ નેક્સ્ટ સવાલ નંબર ત્રણ.
વિદેશ જવા માટે કયા વાહનનો ઉપયોગ કરવામાં આવે છે? વિદેશ જવા માટે કયા વાહનનો ઉપયોગ કરવામાં આવે? ઓપ્શન એ સાયકલ, બી વિમાન, C scooter, D motor car. તો વિમાન જ હોય ને, કોઈ સાયકલ લઈને જાય વિદેશ? ના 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 ભાઈ, હા ચડી જાય, શ્વાસ ચડી જાય, ઘણાને શ્વાસ ચડી જાય. સ્કૂટર લઈને ના જઈ શકે, કેમ કે ઓલા નદી આવે ત્યારે શું કરવાનું? મોટા મોટા આમ કહેવાય કે સમુદ્ર સમંદર સમંદર સમુદ્ર ઓશિયન દરિયો આવી જાય તો શું કરવાનું છે? તો સ્કૂટર લઈને ના જઈ શકાય, મોટર કાર ના લઈ જઈ શકાય. શું લઈ જવા, શેમાં જવું પડે આપણે વિદેશ જવા માટે? વિમાનમાં જવું પડે છે. જોઈએ ઓપ્શન બી જવાબ. નેક્સ્ટ ચોથો સવાલ, પર્વતીય વિસ્તારોમાં વાહન તરીકે કોનો ઉપયોગ થાય છે? એ ઊંટ, બી ગધેડા, સી ખચ્ચર, ડી ઘોડા. કોનો ઉપયોગ થાય? તો સી ખચ્ચર. ઊંટનો ઉપયોગ રણની અંદર થાય. અહીંયા પર્વતીય કીધું છે, રણ કીધું હોય તો ઊંટ આવે. ગધેડા તો કુંભાર ઉપયોગ કરે માલ સામાનની હેરફેર કરવા માટે, એને પણ આપણા નોર્મલ એરિયાની અંદર, બરાબર છે. ઘોડા, ઘોડાનો ઉપયોગ વાહન તરીકે બહુ ઓછો પહેલાના સમયમાં થતો, રસ્તા પર ચાલવા માટે. અત્યારે તો ઘોડાનો ઉપયોગ બહુ ઓછો થઈ ગયો છે, બરાબર છે. લગ્નમાં ને એમાં બધા લઈ આવો, ઘોડો ઘોડીન બધા લઈ આવતા હોય કરીને મુલાતા ને એવું બધું કરતા હોય. બાકી ઘોડો છે એ કેટલા વર્ષ જીવે? માત્ર પંદર વર્ષ જીવે. કેટલા વર્ષ? પંદર વર્ષ. આ એક તમારી માટે જનરલ નોલેજ થઈ ગયું. ચાલો જોઈએ પર્વતીય વિસ્તારોમાં વાહન તરીકે ખચ્ચર નો ઉપયોગ થાય છે. અરે વાહ, તમારી માટે એક તૈયારી કરવી હોય ને તો સ્પેશિયલ સીઈટી બેન્ચ લોન્ચ કર્યો છે આપણે, કે ગુજરાતભરની અંદર એકમાત્ર સીઈટી ની તૈયારી કરાવતી હોય ને ઓનલાઈન તૈયારી કરતી એકમાત્ર ચેનલ છે આપણી Ocean Coaching Classes. તમે શા માટે સીઈટી બેચ લેવો જોઈએ? અહીંયા તેની બધી જ બાબતો જોઈ શકો છો. એમાં મેઇન બાબત તમને કહી દઉં કે કોર્સ ખરીદશો, બુક ફ્રી છે. જે તમને હમણાં વાત કરી બસો એસી રૂપિયાની બુક, એ બુક ફ્રી છે, હજાર રૂપિયાની અંદર ઓલરેડી આવી ગઈ. રેડી? ઓફર પ્રાઇસ છે પાંચ હજાર નો કોર્સ છે, હજાર રૂપિયામાં આપીએ છીએ. કોર્સ ખરીદવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અને તમારે કાંઈ પણ કામ હોય કોલ કરી શકો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ સવાલ નંબર પાંચ. રણ વિસ્તારોમાં વાહન તરીકે કોનો ઉપયોગ થાય છે? સાહેબ હમણાં જ તો તમે કીધું એવું કે દેખાય છે અહીંયા ઓપ્શનમાં, એ બળદ, બી ઘોડો, સી ઊંટ, ડી હાથી. તો રણ વિસ્તારમાં કોનો ઉપયોગ થાય? ઊંટ. કોનો ઉપયોગ થાય? ઊંટનો ઉપયોગ થાય છે. સી ઊંટ વિશે તો દલપતરામ, કવિશ્રી દલપતરામ ઘણું બધું લખે છે અને સરસ મજાની પંક્તિ છે, જે વિદ્યાર્થીને યાદ હોય તો મને કોમેન્ટ કરજો. રેડી? એ પંક્તિ હું જોવા માટે રેડી છું. એ કાવ્ય પંક્તિ છે બહુ.
ઊંટ કહે આ સભામાં, પછી આગળ કાવ્ય પંક્તિ તમારે પૂરી કરવાની છે. બરાબર છે? શું કીધું? ઊંટ કહે આ સભામાં, એ કવિ શ્રી દલપતરામની છે. મેં અહીંયા તમને એક ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી બનાવીને મૂકી છે, આગળ તમારે પૂરું કરવાનું છે. બરાબર છે? ચાલો નેક્સ્ટ સવાલ નંબર છ, કયું વાહન આગથી બચાવવામાં ઉપયોગી થાય છે? તો option A ambulance, option B rickshaw, C લાઈબંબો, D jeep. તો કોણ આવે? આગ લાગી હોય ત્યારે કરતું કોણ આવે? ખબર છે ને? ઉઈ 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 કરતું લાલ કલરની બત્તી ફરતી ફરતી આવે. આગ બચાવવાની છે, તો આગ બચાવવા માટે શેનો ઉપયોગ થાય? લાઈબંબાનો ઉપયોગ થાય. એમ્બ્યુલન્સ તો કોઈ માણસ બીમાર પડી ગયો હોય અથવા તો કોઈક એને પ્રોબ્લેમ આવી ગયો તો એ માટે એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવે, એટલે કે સારવાર માટે, દર્દીની સારવાર માટે. પછી રિક્ષા તો કોઈ પણ માણસ એકથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ઉપયોગ કરે, જીપનો પણ એવી રીતે ઉપયોગ કરી શકાય છે. તો ઓપ્શન છે લાઈબંબો. અરે વાહ, અહીંયા તો આપણું આ ચેપ્ટર પૂરું થાય છે. ફરી મળવાના છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.